નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરટીસી ન્યૂઝ અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા ગેટ.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના ભાવનગર શહેરના કર્મશીલ આગેવાનો દ્વારા બોધગયા બૌદ્ધ વિહારને મુક્ત કરાવવા ભારતના રાષ્ટ્રપતિ, વડાપ્રધાન અને બિહારના મુખ્યમંત્રીને સંબોધિત આવેદનપત્ર તારીખ છ ત્રણ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકે કલેક્ટરશ્રીને ભાવનગર ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં એસસી, એસટી, ઓબીસીના આગેવાનો દ્વારા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવેદનપત્ર આપીને રજૂઆત પણ કરવામાં આવી હતી અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા ગેટી.
बौद्ध धर्म की ये पहचान, बौद्ध धर्म की ये पहचान, बौद्ध धर्म की ये पहचान। मुक्त करो, मुक्त करो, क्या पहचान? बौद्ध धर्म की क्या पहचान? बौद्ध धर्म की क्या पहचान? बौद्ध धर्म की क्या पहचान? करो, मुक्त करो, मुक्त करो, मुक्त करो, मुक्त करो।
ખાતે બુદ્ધગયા વિહાર છે. એ વિહારની અંદર અત્યારે ભારતભરની અંદર દેખાવ થઈ રહ્યા છે કે ત્યાં માત્ર ને માત્ર એક બુદ્ધ વિહારની અંદર જે બૌદ્ધિક છે એ લોકો જ ત્યાં એ સંસ્થા સંભાળે. હરેક ધર્મની અંદર જે ધર્મને માનતા હોય એ લોકો જ ધાર્મિક સંસ્થાઓ સંભાળતા હોય, મેનેજમેન્ટ કરતા હોય. પરંતુ આ બૌદ્ધ વિહારની અંદર જે અમુક લોકો છે એ સંસ્થાને રાડા નાખવા માંગે છે અને જે ડિસ્ટર્બ કરવા માંગે છે, એ બાબતને લઈ અમે આવેદનપત્ર આપી રહ્યા છીએ રાષ્ટ્રપતિ, મહામહિમ રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી અને બિહારના મુખ્યમંત્રી સુધી અમારી વાત પહોંચાડવા માટે આપ શ્રીના માધ્યમથી અમે આવેદનપત્ર આપી રહ્યા છીએ.
સાહેબને કહેવાય ને કે જે ઓલું ચર્ચ છે એ ક્રિશ્ચન લોકો સંભાળે છે, મૌલાના છે મસ્જિદ સંભાળે છે.
તો સાહેબ, ધાર્મિક મુદ્દાઓ છે એ બાબતને લઈ
બુદ્ધ મુક્ત કરવું જોઈએ. આ બ્રાહ્મણ એને કબજો કરી લીધો છે.
અને ભારતની પ્રાચીન સંસ્કૃતિને મિટાવવા માટેનું ષડયંત્ર ચાલી રહ્યું છે. સાહેબ, તમે થોડુંક આમાં ધ્યાન આપો. સમ્રાટ અશોક, જો શિવાજી મહારાજ ના.
ભાવનગરથી સામાજિક આગેવાન વિપુલભાઈ ચૌહાણ.
બિહાર ખાતે બોધગયા જે વિહાર છે એ ઘટનાને લઈ અને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને સાથોસાથ ધ્યાન કેન્દ્રિત કરવા પણ આવ્યા છીએ. ઓગણીસો ઓગણપચાસ પચાસના નિયમ મુજબ ખરેખર કાયદાની જોગવાઈમાં લખેલું છે કે જે કોઈ ધર્મના લોકો હોય એ જ એ ધર્મની સેવા, પૂજા અને મેનેજમેન્ટ કરે છે. આ ઓગણીસો ઓગણપચાસનો અધિનિયમ છે. તો એ મુજબ બુદ્ધ વિહારની જે મેન્ટેન છે એ બૌદ્ધિક લોકો જ કરે એ માંગ સાથે અમે મહામહિમ રાષ્ટ્રપતિ આવેદન પર આવેદનપત્ર આપવાના છે, કલેક્ટરશ્રીને આપવાના છે અને પ્રધાનમંત્રીને અને બિહારના મુખ્યમંત્રી સુધી અમે અમારું આવેદનપત્ર પહોંચાડે એ માટે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે. અહીંયા ભાવનગરના સ્થાનિક આગેવાનો તથા વિવિધ સંગઠનના આગેવાનો, સંવિધાન સમિતિના કાર્યકરો તથા બહોળી સંખ્યામાં એસસી, એસટી, ઓબીસીના લોકો જોડાયા છે. તો અમારી માંગ એટલી છે કે બુદ્ધ વિહાર જે છે એ બુદ્ધ વિહારના બૌદ્ધિક લોકોને સોંપવામાં આવે અને ત્યાં શાંતિની કાયમી માટે જળવાઈ રહે એ વ્યવસ્થા કરવામાં આવે.